તો Mehsana લોકસભા બેઠક ઉપરથી આજે ભાજપના ઉમેદવાર હરિભાઈ પટેલે ઉમેદવારી ફોર્મ ભરવા પહોંચ્યા હતા. વિમલ પાર્ટી પ્લોટ ખાતે વિજય સંકલ્પ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વિજય સંકલ્પ રેલીમાં ઉમેદવાર હરિભાઈ પટેલનું તમામ સમાજ દ્વારા સન્માન કરવામાં આવ્યું. તેમજ વિજય સંકલ્પ રેલી પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ મોડા મોડા પહોંચતા આ મામલો થોડો ચર્ચાસ્પદ બન્યો હતો. તેમજ ભાજપમાંથી Gujarat ના પ્રથમ સાંસદ બનનાર ડોક્ટર એ કે પટેલ એ વિજય સંકલ્પ રેલીમાં ઉપસ્થિત રહ્યા હતા અને હરિભાઈ પટેલને વિજયી ભવના આશીર્વાદ આપ્યા હતા. આ વિજય સંકલ્પ રેલીની શરૂઆત પહેલા ભાજપના ઉમેદવાર હરિભાઈ પટેલે ગણપતિ મંદિર અને તોરણવાડી માતાના મંદિરે નતમસ્તક થઈ આશીર્વાદ મેળવી વિજય સંકલ્પ રેલીમાં જોડાયા હતા. આ વિજય સંકલ્પ રેલીમાં ભાજપના તમામ અગ્રણી નેતાઓએ પાંચ લાખથી વધુ લીડ મેળવવા હુંકાર કર્યો હતો અને જ્યારે વિજય હુંકાર રેલી ઉમેદવારી ફોર્મ ભરવા પ્રસ્થાન કર્યું ત્યારે ભાજપના કાર્યકર હરેશ પટેલે કારની છત ઉપર બેસી ટ્રાફિકના નિયમોનો સરેઆમ ભંગ કર્યો હતો. આ ત્રણ કિલોમીટર લાંબી વિજય હુંકાર રેલી બાદ હરિભાઈ પટેલે કલેક્ટર કચેરીએ પહોંચીને ઉમેદવારી ફોર્મ ભર્યું હતું.
આપ સૌ જોઈ શકો છો, દેશના લોકપ્રિય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને ત્રીજી વખત પ્રધાનમંત્રી બનાવવા માટે જે આજે Mehsana જિલ્લાના સૌ નાગરિક ભાઈઓ અને બહેનોમાં થનગનાટ છે અને ભવ્ય લીડ પાંચ લાખ કરતા વધારે લીડે જીતાડવા માટે સૌએ કમર કસી છે અને આજે અમારા ઉમેદવાર શ્રી હરિભાઈ પટેલનું ફોર્મ ભરવા અત્યારે સૌ જઈ રહ્યા છીએ. વિકાસના કામો વારસો પણ જાળવ્યો છે, વિકાસ પણ કર્યો છે. આ વિકાસથી લોકો જોઈ રહ્યા છે કે આ દેશનું શાસન, સીમાઓની સુરક્ષા અને નરેન્દ્રભાઈને ત્રીજી વખત પ્રધાનમંત્રી બનાવવા માટે લોકો સ્વયંભૂ આજે મતદાન કરવા માટે પ્રેરાઈ રહ્યા છે.
તો વડોદરા ભાજપના લોક